નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. મિત્રો, આપણે આણંદ જિલ્લાના Dhuvaran ખાતે આવેલ ડોસલી માતાના મંદિરે આજે પહોંચી ગયા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ડોસલી માતાના દર્શન કરીશું, તો તમે આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આ વિડીયોમાં ખૂબ મજા આવવાની છે. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે રસ્તા દ્વારા આપણે ડોસલી માતાજીના દર્શન કરવા માટે જઈશું. અહીં ડોસલી માતાનું તથા મહીસાગર માતાજીનું મંદિર પણ આવેલું છે. જો મિત્રો, આ મંદિરે આવવાની વાત કરીએ તો આ મંદિરે તમે તમારા પર્સનલ વાહન અથવા તો રિક્ષામાં આવી શકો છો. અહીંયા કોઈ પ્રાઇવેટ બસ કે સરકારી બસ આવતી નથી. અને અહીંયા આવતા રસ્તામાં તમને Dhuvaran ખાતે આવેલું થર્મલ પાવર સ્ટેશન પણ જોવા મળશે. જો મિત્રો, આ મંદિરની વાત કરીએ તો આ મંદિર મહીસાગર નદીના કિનારા પર આવેલું છે. અહીંયાથી તમે મહીસાગર નદી પણ જોઈ શકશો. આ છે મા ડોસલી માતાજીનું મંદિર, જે આણંદ જિલ્લાના Dhuvaran ખાતે મહીસાગર નદીના કિનારે આવેલું છે. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો તે મહીસાગર નદી છે. આ નદીમાં અમાસ અને પૂનમે ખૂબ પાણી આવે છે, જે મંદિરની દિવાલો સુધી અથડાય છે. આને આપણે ખંભાતનો અખાત પણ કહી શકીએ છીએ. મિત્રો, આ છે મા મહીસાગરનું મંદિર, જે ડોસલી માતાના મંદિરની અંદર જ આવેલું છે. મિત્રો, હવે આપણે આ રસ્તા દ્વારા નદીના કિનારા સુધી જવાની કોશિશ કરીશું. તો તમે જોઈ શકો છો, અહીંયાથી એક રસ્તો પડે છે. એ રસ્તા મારફતે આપણે નીચે પગથિયા ઉતરીને સામેના કિનારા સુધી નદી કિનારે જઈશું.
તો મિત્રો, આપણે નદી કિનારે આવી ચૂક્યા છે, જ્યાં નદી કિનારેથી આપણે આ વિડીયો લીધો છે, જ્યાં મંદિર કેટલું અદ્ભુત લાગી રહ્યું છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે પાંચ પાંડવ મહાદેવજીનું શિવલિંગ આવેલું છે, જેના પણ આજે આપણે દર્શન કરી લઈશું, જે નદી કિનારે આવેલું છે. અહીંયા નદી દર પૂનમે અને અમાસે પાણી આવતું હોવાથી આ મંદિર પણ પાણીમાં ડૂબી જાય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક તથા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.